અને તાલુકા પંચાયતની બેદરકારી, ભૂગર્ભ ગટર બે બે મહિનાથી આ છલકે છે, કોઈ ધ્યાન પણ નહીં દેતું. સીઓમાં પણ અરજી કરેલી છે, છતાંય સેવાર જામી ગયો છે. તહેવાર નવરાત્રિનો તહેવાર આવી ગયો હિન્દુ સમાજનો, છતાંય પણ કાંઈ કરતા નથી. હા અમે આવી છીએ, હા આવી છીએ, છતાંય કોઈ ધ્યાન આપતા નથી. બેદરકારી કેવી નિંભરા તંત્ર નિંભરું થઈ ગયું છે. રાજકારણીઓને કીધા પછી પણ નહીં કરતા, અધિકારીઓ નથી કરતા. અને વહીવટદાર એમ કે તમારા પાસે પૈસા પણ નથી, તમે પૈસા દો. શું કરવાનું અમારે? કરવાનું શું? ડીઝલના માગે છે પૈસા અમારે આગળ, મજૂરના માગે છે, તો શું પંચાયત પાસે પૈસા નથી? શું તંત્ર ભિખારી છે?
તાજી આવે તે તાત્કાલિક થાય છે.
અને ગમે એ બીજો તહેવાર આવે ત્યારે ગમે ત્યારે થઈ જાય છે.
બીજાના તહેવાર થઈ જાય છે.
હા, બીજાના પણ તહેવારોમાં ગમે ત્યારે ભૂગર્ભ ગટર રાતોરાત મજૂરો આવી જાય છે, રાતોરાત પૈસા આવી જાય છે. કરવાનું શું? તો હિન્દુ સમાજનું આવે ત્યારે જ આ કરવાનું છે. બે બે મહિના થયા કે સેવાર થઈ ગયા, ડેન્ગ્યુ છે, <clears throat> મેલેરિયાના વાહરા છે, કરવાનું જવાબદાર કોણ આમાં? જોઈ શકો છો, આ ફોટા જોઈ શકો છો. સેવાર જામી ગયા, બે બે મહિનાથી ભૂગર્ભ છલકે જ રહી નહીં. અમારે જવાનું ક્યાં રહેવા?
અને આ ચોરાથી બારીસરી નીચાણ વિસ્તારમાં વધારે એવું તકલીફ છે.
હા, અને માંડવીથી જ્યાં અહીંયા સંસ્થા પણ આવેલી છે અમારે હુનરશાળા, ત્યાંની પણ દીકરીઓ નાતી હોય એ પણ ગટરો છલકે છે. સીધે સીધું બારી પાસે આવે, ચોરાથી બારી પાસે રહી શકે એવી પરિસ્થિતિ નહીં. જાહેર રસ્તો, હાઈસ્કૂલો, મંદિરો, આંગણવાડીઓ, બાલ મંદિરો, કરવાનું શું અમારે? નાના નાના છોકરાઓ,
દસક કુંડી જામ છે આખી આગળ.
દશક કુંડીઓ પણ બંધ છે. કરવાનું શું? જેમ બને એમ કેટલા દિવસની અંદર કરી શકો છો એ અમને કયો.
હમ.
બરાબર, તંત્રને અમે કહીએ છીએ.
ઓકે.